સિરપુર ખાતે પહોંચી હતી, જે પહેલા શ્રીપુર કહેવાતું હતું. ત્યાં હાલ પણ સોળસો વર્ષ જૂનું લક્ષ્મણ મંદિર છે, જે હાલ ભારત સરકારના સંસ્કૃતિ મંત્રાલયના હેઠળ આવે છે, જે મહાનદીના કિનારે વસેલું છે, જ્યાંથી અયોધ્યા રામ જન્મભૂમિ માટે ચોખા એટલે કે અક્ષત મોકલવામાં આવી રહ્યા છે. છત્તીસગઢમાં રહેતા ગુજરાતીઓ પણ લોકોને અપીલ કરે છે કે હવે પહેલા જેવો ભયનો માહોલ નથી ને તમામ ગુજરાતીઓને શ્રીરામના મોસાળ આવવા માટે કહ્યું હતું. તો અમારા સંવાદદાતા Chhatishgadh ખાતે પહોંચ્યા હતા, આવો જોઈએ વિશેષ અહેવાલ.
સિરપુરમાં આવેલું સોળસો વર્ષ જૂનું લક્ષ્મણ મંદિર. લાલ ઈંટોથી બનેલું આ મંદિર પ્રેમનું પ્રતીક પણ માનવામાં આવે છે. સોમવંશી મહારાણી વાસ્ટાએ પોતાના પતિની યાદમાં આ મંદિર બનાવ્યું હતું. આ મંદિર બનાવવામાં પચીસ વર્ષનો સમય થયો હતો અને કોઈ પણ વિપદામાં આ મંદિર અડીખમ ઊભું છે. આ એક વિષ્ણુ મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે.
પ્રેમનું પ્રતીક માત્ર તાજમહેલ જ નહીં, પરંતુ છત્તીસગઢમાં આવેલું આ લક્ષ્મણ મંદિર પણ છે. વાત કરવામાં આવે તો વર્ષો જૂનું આ લક્ષ્મણ મંદિર વાત કરીએ તો લગભગ ખૂબ જ જૂનું પુરાણું છે અને ખાસ કરીને તેને હેરિટેજમાં પણ સ્થાન મળેલું છે. માત્ર ઈંટોથી બનાવેલું આ જે મંદિર છે તે માં કોઈ પણ જાતનો સિમેન્ટ ઉપયોગ કરવામાં આવ્યો નથી, પરંતુ જે કહી શકાય કે અલગ અલગ જે આયુર્વેદિક અને ખાસ કરીને ઝાડમાંથી બનાવેલા જે નકશીકામ છે સહિત અલગ અલગ મંદિરની પૌરાણિકતા પણ ખૂબ જ જૂની છે અને સાથે જ લક્ષ્મણ મંદિર આ માત્ર ને માત્ર દેશમાં એક જ જગ્યા એટલે કે Chhatishgadh ખાતે આવેલ શ્રીપુર ખાતે મંદિર આવેલું છે. અહીંયા પર્યટકો પણ મોટી સંખ્યામાં દર્શન કરવા આવતા હોય છે. ત્યારે આ મંદિરની વિશેષતા પણ ખૂબ જ અનેરી છે. ભગવાન રામનું મોસાળ કહી શકાય છે. આ મંદિર ભગવાન રામનું મોસાળ છે. સાથે જ વાત કરવામાં આવે તો જ્યારે રામ મંદિર અયોધ્યામાં બનવા જઈ રહ્યું છે ત્યારે ભગવાન રામનું જે આ મોસાળ છે ત્યાંથી અક્ષત જે છે તે પણ ત્યાં અયોધ્યા ખાતે મોકલવામાં આવે છે. અહીંયા મોટી સંખ્યામાં પર્યટકો જ્યારે અહીંયા આવતા હોય છે અને ખાસ કરીને અહીંયા દર્શન કરીને તેઓ ધન્યતા અનુભવતા હોય છે. બ્રિજેશ દવે, Chhatishgadh.
આ મંદિર ત્રણ ધાર્મિક વારસાને સાચવતો આવ્યો છે. સૌથી મહત્વની વાત એ છે કે અયોધ્યા મંદિરમાં અહીંથી અક્ષત મોકલવામાં આવ્યા છે. તેનું કારણ છે કે ભગવાન રામનું આ મોસાળ માનવામાં આવે છે. દક્ષિણ કૌશલ અને Gujarat ના વ્યાપારિક સંબંધોના અવશેષો પણ જૂના અને જાણીતા છે. ઐતિહાસિક ધરોહર વારસાને સાચવેલા આ મંદિરના દર્શન કરવા દરરોજ હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો આવે છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું બ્રિજેશ દવે, આપ જોઈ રહ્યા છો અમારો સ્પેશિયલ અહેવાલ. અમે પહોંચ્યા છીએ Chhatishgadh કે Chhatishgadh કે જ્યાં એક મંદિર છે. મંદિર વર્ષો પુરાણું છે, લક્ષ્મણ મંદિર તરીકે તે ઓળખાય છે. ત્યારે અહીંયાની કંઈક વિશેષતા અલગ જોવા મળી રહી છે. આ લક્ષ્મણ મંદિર જે તેનું નામ પડ્યું છે તે ઈંટોમાંથી બનાવવામાં આવ્યું છે અને ઈંટોમાં જે નકશીકામ છે તે કરવામાં આવ્યું છે. કહી શકાય કે હેરિટેજમાં તેને સ્થાન આપવામાં આવ્યું છે. Chhatishgadh ખાતે આ મંદિરની શું વિશેષતા છે, અહીંયાના સ્થાનિક સાથે વાત કરીશું. સાથે જ વાત કરીશું કે કઈ રીતના મંદિરનું નામ લક્ષ્મણ મંદિર પડ્યું અને સાથે જ વાત કરવામાં આવે તો અત્યારે રામ મંદિરની જે વાત કરવામાં આવે તો રામ મંદિર ખાતે જે કહી શકાય કે જે પ્રમાણે અહીંયાથી જે કહી શકાય કે રામ ભગવાનનું આ મોસાળ ગણવામાં આવે છે. क्या कहोगे, किस मंदिर की ये क्या खासियत है और क्या मंदिर का नाम अभी है?
जी, ये जो है सर इसको लक्ष्मण मंदिर के नाम से जाना जाता है। और ख़ास बात ये है सर कि हम तो पत्थर वाले मंदिर बहुत देखे, ईंट, और यहाँ देखिए पूरा ईंट से, लाल ईंट से बना हुआ है, इसलिए इसका महत्व बड़ा है। और ख़ास करके भारतवर्ष में सर, ये जो भारतवर्ष में जो जो ये टेम्पल है ये भारतवर्ष में विख्यात है। कोई ईंटों का, लाल ईंटों का मंदिर, क्योंकि सैलानी की नज़र से इसको आ, इसको आ, आगरा का ताजमहल जो है ना, वैसे इसको यहाँ का जो राजमाता थे वाष्टा ने अपने पति हर्षगुप्त के याद में बनवाए थे सर। और ईंट का जो इसका जो कोई सीमेंट गारा से नहीं लगाए गए हैं, इसको आयुर्वेदा पेड़ से इसको एक दूसरे ईंट को चिपकाए गए हैं, जैसे बेल का गूदा, सड़ा वाला गुड़, बबूल का रस, और बहुत सारे जंगल में लाशा आता है, आठ दस प्रकार का लाशा बना के इसको चिपकाए गए हैं। आप देखिए आज सोलह सौ साल पुरानी जो एक दूसरे ईंट को आप अलग नहीं कर सकते। तो फिर बताते हैं सर, ईंट को पहले लाया गया, फिर तराशा गया, फिर ईंटों को लगाए गए हैं। तो यहाँ का जो राजमाता वाष्टा ने अपने पति हर्षगुप्त के इसको याद में इस टेम्पल को निर्माण करवाए थे। जी जी जी
आ, बिल्कुल बात करें कि अभी अयोध्या में राम मंदिर बनने जा रहा है, यहाँ से अक्षत जो वहाँ पे अक्षत पूजन था, अक्षत यहाँ से गए, क्या कहना चाहोगे उस बारे में आप?
जी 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 ये ये बात मैं बोलना चाहूँगा सर कि ये, ये हमारे खुशी का बात है कि हमारे Chhatishgadh से, क्योंकि भगवान श्री राम का ये नलिहाल भी कहलाता है, उसके मामा के घर है, और वहाँ से चावल देना हमारे खुशी का बात है, गर्व की बात है कि हमारे यहाँ से अक्षत चावल जो गया वहाँ, तो इसीलिए हम बहुत खुशी हैं और हमारे Chhatishgadh की तरफ से हम बहुत खुशी जाहिर करते हैं। जी
आ, बिल्कुल आ, बात करें तो पहले ये ये क्या नाम था, श्रीपुर था, और अभी क्या नाम?
हाँ जी हाँ, ये पहले श्रीपुर के नाम से जाना जाता था सर, पहले इसको श्रीपुर के नाम से जाना जाता था और ये दक्षिण कौशल का राजधानी हुआ करता था। जी।
ચોક્કસ. તો જે પ્રમાણે અહીંયા જે મંદિર છે, સાથે જ અહીંયા લોકો પર્યટકો પણ મોટી સંખ્યામાં આવે છે. આપ પણ જો Chhatishgadh આવો તો ચોક્કસ આ મંદિરના દર્શન કરવા જરૂર આવજો, કારણ કે મંદિર ખૂબ જ પૌરાણિક છે અને મંદિરનું જે નકશીકામ છે, ઈંટો ઉપર કરેલું આ નકશીકામ છે, તે પણ લોકો ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર માની રહ્યા છે.
રાજકોટની સૌથી જૂની બજાર લખાજી રોડ અને સાથે સાથે ધર્મેન્દ્ર રોડ ઉપર વર્ષો જૂનો પાર્કિંગનો